નમસ્કાર gujarat, આજે સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે સમાચાર. gujarat સરકાર 2025નું બજેટ જાહેર થઈ ગયું. તમામે તમામ ગુજરાતીઓ માટે આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ગુજરાતની બજેટની જાહેરાત કરી નાખી, મોટી મોટી જાહેરાતો કરી નાખી. ખેડૂતો, મહિલાઓ, વિદ્યાર્થીઓ, રેશન કાર્ડ ધારકો, ગરીબો બધા જ માટે મોટી મોટી જાહેરાતો થઈ ગઈ છે. આવાસ યોજનાની અંદર ઘરનું ઘર બનાવવા માટેની યોજનામાં પણ મોટો ફેરફાર, ઉજ્જવલા યોજનાની અંદર ફેરફાર, લખપતિ દીદી, રેશન કાર્ડ ધારકો વગેરે મોટી મોટી જાહેરાતો થઈ ગઈ છે. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. gujarat સરકારનું બજેટ ફટાફટ જાણી લઈએ. તો તમામ મિત્રોને જણાવી દઈએ, 20 ફેબ્રુઆરી ગઈકાલે gujarat સરકારનું બજેટ જાહેર થઈ ગયું છે. બજેટની અંદર મોટી મોટી જાહેરાતો થઈ ગઈ છે. આ વખતેના બજેટની જાહેરાતો તમામ મિત્રોને જણાવી દઈએ, આપણા રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સતત ચોથી વાર વિધાનસભામાં બજેટ રજૂ કર્યું છે. તેમણે અંદાજિત 85 મિનિટનું આ બજેટ ભાષણ કર્યું હતું અને આ 85 મિનિટમાં મોટી મોટી જાહેરાતો થઈ ગઈ છે. મહિલાઓથી લઈને યુવાનો સુધી, હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વગેરે તમામે તમામ બાબતો ઉપર મોટી જાહેરાતો કરી છે અને સાથે સાથે રોજગાર સહિતની બાબતો ઉપર વાતો ઉપર રજૂઆતો કરી છે. તો બજેટની અંદર શું શું ફાળવવામાં આવ્યું છે, કઈ કઈ મોટી જાહેરાતો કરવામાં આવી છે, તમામ જાહેરાતો એક પછી એક જાણી લઈએ. સૌથી પહેલાં મિત્રો તમામ મિત્રોને જણાવી દઈએ, બજેટની અંદર સૌ પ્રથમ તમે અંદાજપત્ર મિત્રો અહીંયા જોઈ લો. આ અંદાજપત્ર જે લાલ કલરનું તમને અંદાજપત્ર દેખાય છે, એમાં જે આ જે ચિત્રકળા દેખાય છે, વારલી ચિત્રકળા જેને કહેવામાં આવે છે, કચ્છ સમાજની કચ્છી વિસ્તારમાં ફેમસ ચિત્રકળા છે. કચ્છી સમાજ, આદિવાસી સમાજને અહીંયા ભરપૂર માન આપવામાં આવ્યું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ રેગ્યુલર બજેટ બેગની જગ્યાએ આ લાલ રંગની પોથીમાં બજેટનું ભાષણ રજૂ કર્યું હતું. આદિજાતિ સંસ્કૃતિની ઓળખ એવી વારલી પેઇન્ટિંગ આમાં દોરેલી હતી. કચ્છની ભાતીગળ કલા પણ અંકિત કરેલી હતી અને સાથે સાથે ભારતના રાષ્ટ્રીય ચિહ્ન અશોક સ્તંભને પણ દર્શાવેલ હતો. આમ આઝાદી કા અમૃત મહોત્સવ સાથે આદિવાસી અને કચ્છી સમાજની આગવી ઓળખને પણ આમાં સાંકળવામાં આવી હતી, માન આપવામાં આવી હતી. ત્યારે હવે આપણે જાહેરાત કરીએ, કઈ કઈ જાહેરાત કરવામાં આવી હતી. તો સૌથી પહેલાં ગરીબો માટે મોટું એલાન કરી નાખવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ગુજરાતના અંદાજે 75 લાખ કુટુંબોને વિના મૂલ્યે અનાજ આપવામાં આવે છે. તો આ અનાજ આપવા માટે ગત વર્ષ કરતાં આશરે 21%નો વધારો અત્યારે આ વખતે બજેટમાં ફાળવી નાખવામાં આવ્યો છે. એટલે અંદાજિત 82 કરોડ રૂપિયા આ વખતે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ આપવામાં આવશે. એટલે ગરીબોને હજી પણ મફત અનાજ મળતું રહેશે.
રાશન કાર્ડ ધારકો માટે આ સૌથી અગત્યના સમાચાર હતા. ગરીબો માટેનું આ મોટું એલાન હતું. ત્યાર પછીના મિત્રો સમાચાર, ઘરના ઘરની સહાયની અંદર પણ વધારો કરી નાખવામાં આવ્યો છે, જેને આપણે પીએમ આવાસ યોજના કહીએ છીએ. આવાસ યોજનામાં મિત્રો તમે ફોર્મ ભરો છો, ઘરના ઘર માટે સહાય લ્યો છો, તો એની અંદર પણ વધારો કરી નાખવામાં આવ્યો છે. ઘરના ઘર માટે જે પણ સહાય આપવામાં આવે છે એ સહાયમાં વધારો કરી નાખવામાં આવ્યો છે. તો અત્યાર સુધી ઘરનું ઘર બનાવવું હોય તો 1,20,000 રૂપિયાની સહાય કરવામાં આવતી હતી, એમાં હવે 50,000 રૂપિયાનો વધારો કરી નાખ્યો છે અને હવે આવાસ યોજનાની અંદર 1,70,000 રૂપિયાની સહાય ઘરનું ઘર બનાવવા માટે આપવામાં આવશે. તો બજેટની આ સૌથી મોટી જાહેરાત હતી ઘરના ઘરની સહાય. ત્યારે મહિલાઓ માટે પણ મોટી જાહેરાતો થઈ ગઈ છે. મહિલાઓ માટે 5 મોટી જાહેરાતો, નવી સખી સાહસ યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં મહિલાઓને સાધન સહાય આપવામાં આવશે, લોનની ગેરંટી આપવામાં આવશે અને તાલીમ આપવા માટે 100 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ અને ગાંધીનગરમાં સુવિધાજનક વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આની સાથે સાથે નમો લક્ષ્મી યોજનાની અંદર 10 લાખ જેટલી વિદ્યાર્થીઓને સહાય આપવામાં આવશે. તો નમો લક્ષ્મી યોજના સાથે સાથે સરસ્વતી વિજ્ઞાન સાધના જે સ્કોલરશીપ યોજના છે એમાં પણ 68,000 વિદ્યાર્થીનીઓને સહાય મળશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ જે તમને ગેસ સિલિન્ડર આપવામાં આવે છે, આ એલપીજી અને પીએનજી સહાય યોજનામાં 500 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આની સાથે મિત્રો જણાવી દઈએ તો જનતા જૂથ અકસ્માત વીમા યોજના હેઠળ નિરાધાર વિધવા બહેનો, ખેડૂતો, પશુપાલકો, અસંગઠિત શ્રમિકો અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ, દિવ્યાંગો, સફાઈ કામદારો બધા જ માટે 50,000થી 2 લાખ સુધીનું વીમા કવચ આપવામાં આવશે. તો તમામ મિત્રો માટે સૌથી અગત્યના સમાચાર કે અકસ્માત વીમાની અંદર 2 લાખ સુધીનું વીમા કવચ આપવામાં આવશે અને આ કવચમાં હવે 4 લાખ સુધી વધારો કરવામાં આવ્યો છે. જે પહેલાં 2 લાખ રૂપિયાનું કવચ હતું એમાં હવે 4 લાખ રૂપિયા આપવામાં આવશે. સૌથી અગત્યના સમાચાર હતા. ત્યાર પછી ખેડૂતો માટે મિત્રો, તમામ મિત્રો જાણી લેજો, ખેડૂતો માટે 10 મોટી જાહેરાતો કરવામાં આવી છે. સૌથી પહેલાં જોઈએ કિસાન સૂર્યોદય યોજના, 2175 કરોડ રૂપિયાની આ વખતે ફાળવણી કરવામાં આવી છે. ખેડૂતોને દિવસે વીજળી આપવાનું ભગીરથ કાર્ય કરતી આવી કિસાન સૂર્યોદય યોજના, જેમાં ખેડૂતોને સોલાર પેનલ આપવામાં આવે છે, ફિટ કરી દેવામાં આવે છે અને એમાં સહાય જોતી હોય તો સહાય કરવામાં આવે છે. આ માટે 2175 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે.
આની સાથે સાથે કેન્દ્રીય બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડમાં ધિરાણની મર્યાદા પણ વધારી દીધી છે. જે 3 લાખ રૂપિયા ધિરાણ મર્યાદા હતી એમાં 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. એટલે ખેડૂતોને હવે કિસાન ક્રેડિટ કાર્ડની અંદર 5 લાખ રૂપિયા સુધીની લોન મળશે અને આની અંદર 4% વ્યાજ રાહત પણ આપવામાં આવશે. તો 4% ખેડૂતોને જે વ્યાજ રાહત આપવામાં આવે છે એ વ્યાજ રાહત સરકારને ભોગવવું પડતું હોય તો એના માટે 1252 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે આ વખતેના બજેટની અંદર. પ્રાકૃતિક કૃષિ અભિયાનને વેગવાન બનાવવા માટે વિવિધ પ્રવૃત્તિઓ આપવામાં આવે છે, જેમાં 400 કરોડ રૂપિયાની જોગવાઈ છે. ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદીમાં હાલની સહાયમાં વધારો કરવામાં આવ્યો છે. તો ખેડૂતોને જો ટ્રેક્ટર ખરીદવું હોય તો 1 લાખ સહાય હવે આપવામાં આવશે. ખેડૂતોની સહાયમાં વધારો થઈ ગયો છે. આ ઉપરાંત ખેડૂતોને વિવિધ ખેત ઓજારો, મિની ટ્રેક્ટર, ખાતર અને અન્ય ઉપકરણો માટે પણ સહાય આપવામાં આવશે. તો ખેડૂતોને ટ્રેક્ટર ખરીદીમાં સહાય વધારી દેવામાં આવી છે. 1 લાખ રૂપિયાની સહાય ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે આપવામાં આવશે, સૌથી મોટી જાહેરાત. સાથે સાથે તાર ફેન્સિંગ બનાવવા માટે જે સહાય મળે છે એમાં પણ 500 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ખેડૂતોની આવકમાં વૃદ્ધિ કરવા માટે agro processing and export promotion માટે 100 કરોડ રૂપિયાની જોગવાઈ છે. આની સાથે સાથે મિત્રો, આગળ વાત જણાવી દઈએ તો મત્સ્ય ઉત્પાદનમાં, એટલે કે જે મત્સ્ય ઉત્પાદન કરતા હોય એવા ખેડૂતોની વૃદ્ધિ થાય, રોજગારીના સર્જન માટે બજેટમાં 1622 કરોડ રૂપિયાના પેકેજની જોગવાઈ કરવામાં આવી છે. ગીર ગાય આપણા રાજ્યનું ગૌરવ અને આગવી ઓળખ છે, જેનું સંવર્ધન કરવા માટે, સંરક્ષણ અને આનુવાંશિક ઓલાદ સુધારણા માટે પોરબંદરના ધરમપુર ખાતે અત્યાધુનિક સુવિધા ઊભી કરવામાં આવશે. ગીર ગાય માટે અત્યાધુનિક સુવિધા ઊભી કરવાની મોટી જોગવાઈ કરવામાં આવી છે. મત્સ્ય ઉદ્યોગના સર્વાંગી વિકાસ માટે gujarat સરકાર કટિબદ્ધ છે. આથી ખેતીની જમીન ઉપર મત્સ્ય ઉછેર કરવો હોય તેને બિન ખેતીની મંજૂરી હવે લેવી પડશે નહીં. આ સૌથી મોટા અગત્યના સમાચાર છે. તો જે ખેડૂતો મત્સ્ય ઉદ્યોગની ખેતી કરવા માગતા હોય તેને બિન ખેતીની મંજૂરી લેવાની કોઈ જરૂરી નથી. ખેતીની પોતાની જમીન હોય એમાં જ મત્સ્ય ઉછેર કરી શકશે. સહકારથી સમૃદ્ધિ તરફ આગળ વધવા માટે પ્રાથમિક વિષય સહકારી મંડળીઓને પ્રોત્સાહન આપવામાં આવશે અને આર્થિક રીતે સક્ષમ બનાવવામાં આવશે, જેથી 1 લાખથી વધુ ખેડૂતોને ખૂબ મોટો ફાયદો મળવાનો છે, ખૂબ મોટો લાભ મળશે. તો ખેડૂતો માટેની આ 10 મોટી જાહેરાતો હતી. ત્યાર પછી મિત્રો, શિક્ષણ વિશે આપણે જાહેરાતો જણાવી દઈએ. 18 મોટા એલાનો શિક્ષણ માટે કરવામાં આવ્યા, જેમાં મુખ્ય મુખ્ય એલાનો જણાવી દઉં તો શિક્ષણ માટે કુલ 59,999 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. મિશન સ્કૂલ્સ ઓફ એક્સેલન્સ અંતર્ગત માળખાગત સુધારણા માટે 2914 કરોડ રૂપિયાની જોગવાઈ છે. નમો લક્ષ્મી યોજના હમણાં જ આપણે આગળ જોઈ, જેના માટે 1250 કરોડ રૂપિયાની જોગવાઈ છે. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ એટલે કે જે આરટીની અંદર પહેલા ધોરણમાં બાળકોને પ્રવેશ આપવામાં આવે છે, આ યોજના હેઠળ 782 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. અને તમામ મિત્રોને જણાવી દઈએ કે અત્યારે આરટીઈના ફોર્મ ભરાવાના શરૂ પણ થવાના છે, ખાલી 2-3 દિવસની વાર છે. આરટીઈના ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. ગઈકાલના વિડીયોમાં આપણે તારીખ લખેલી છે, જાણી લેજો, કાલનો વીડિયો તમે જોઈ લેજો. ત્યાર પછી નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાની અંદર પણ સહાય 250 કરોડ રૂપિયાની જોગવાઈ. એસટી નિગમની બસોમાં મુસાફરી કરતા વિદ્યાર્થીઓને બસ પાસ ફી કન્સેશન માટે 223 કરોડ રૂપિયાની જોગવાઈ. આવી રીતના મોટી મોટી જોગવાઈ કરવામાં આવી છે, જેમાં મુખ્ય એક મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના છે, એના માટે પણ 100 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, કયા કયા વિભાગને કેટલું કેટલું બજેટ આપવામાં આવ્યું છે એની પણ વાત કરવામાં આવી છે, જેમાં ઘણા બધા વિભાગને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. શિક્ષણ વિભાગ માટે, શહેરી વિકાસ, ગૃહ નિર્માણ માટે, માર્ગ મકાન માટે, આરોગ્ય અને પરિવાર કલ્યાણ માટે, કૃષિ અને ખેડૂતો માટે, પંચાયત માટે, ગામડાના વિકાસ માટે, જળ સંપત્તિ માટે, ગૃહ વિભાગ માટે, આવી તમામ વિભાગ માટે જોગવાઈ બજેટની અંદર જાહેરાતો, મોટી મોટી જાહેરાતો કરવામાં આવી છે. ત્યારે એક બીજી જાહેરાતો જણાવી દઈ કે દરેક તાલુકામાં સેન્ટ્રલાઇઝેશન કિચનની સ્થાપના હવે કરવામાં આવશે અને જ્યાં સેન્ટ્રલાઇઝ કિચનમાં બનતું ભોજન હશે એ શાળાના બાળકોને આપવામાં આવશે. તો શાળામાં બનતું મધ્યાહન ભોજન હવેથી સેન્ટ્રલાઇઝ કિચનમાં બનેલું ભોજન હશે એ જ આપવામાં આવશે. એટલે સેન્ટ્રલાઇઝ કિચનમાં ભોજન બનાવવામાં આવશે ને એ જ હવે બાળકમાં મધ્યાહન ભોજનમાં આપવામાં આવશે. ત્યાર પછી જાહેરાત, નમો લક્ષ્મી યોજના હેઠળ 10 લાખ વિદ્યાર્થીનીઓને લાભ આપવામાં આવશે અને એના માટે બજેટમાં ફાળવણી કરી છે. વધુમાં વધુ લખપતિ દીદીઓ બનાવવા માટે પણ બજેટમાં સરકારનું લક્ષ્ય છે, એના માટે પણ બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. સખી સહાય યોજનામાં 100 કરોડ રૂપિયાની જોગવાઈ છે અને આના માટે મહિલાઓને પગભર બનાવવામાં આવશે. ઉજ્જવલા યોજનાની અંદર 300 કરોડ રૂપિયાની આ વખતે બજેટમાં ફાળવણી કરી છે. 300 કરોડ રૂપિયા ઉજ્જવલા યોજનાની અંદર. અકસ્માત યોજનામાં હવે 2 લાખના બદલે 4 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. એનએફએસએ ration card ધારકોને તુવેર દાળ, ચણાના વિતરણ માટે 767 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. સાથે કુટુંબોને એક વર્ષમાં 2 વાર રાહત દરે ખાદ્ય તેલ મળે એ માટે 160 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, આ હતી બજેટની આજની સૌથી મોટી મોટી જાહેરાતો.
ગુજરાતનું બજેટ જાહેર થઈ ગયું છે. મિત્રો, તમામે તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના હતા. મિત્રો, આજના સમાચાર જો ગમ્યા હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.